ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, આવો ને જોડાવો.
પ્રથમ શાસ્ત્રપાઠ યશાયાના ગ્રંથમાંથી પાઠ, 38મો અધ્યાય, કડી 1થી 6, 21થી 22 અને 7થી 8. આ અરસામાં રાજા હિઝકિયા માંદો પડ્યો અને મરવા જેવો થઈ ગયો. ત્યારે નબી યશાયા બિન આમોસે આવીને તેને કહ્યું, આ પ્રભુના વચન છે, તારા કુટુંબની છેલ્લી વ્યવસ્થા કરવી હોય તો કરી લે, કારણ તારું મોત આવી રહ્યું છે, તું જીવવાનો નથી. ઇઝીકિયાએ દિવાલ તરફ મોં કરી પ્રભુને આ પ્રમાણે પ્રાર્થના કરી, ઓ પ્રભુ, એટલું યાદ રાખજો કે હું તારી સાક્ષીએ એક નિષ્ઠાથી અને સચ્ચાઈપૂર્વક જીવ્યો છું અને તારી નજરમાં જે સારું હોય તે જ કરતો રહ્યો છું. અને તે પોશ પોશ આંસુએ રડી પડ્યો. પછી યશાયાને પ્રભુની વાણી સંભળાઈ કે તું પાછો જઈને મારા લોકોના આગેવાન ઇઝીકિયાને કહે કે તારા પૂર્વજ દાવીદના ઈશ્વર પ્રભુના વચન છે, મેં તારી પ્રાર્થના સાંભળી છે અને તારા આંસુઓ જોયા છે. હું તને સાજો કરીશ અને આજથી ત્રીજે દિવસે તું મંદિરે જઈશ. હું તારો આવરદા 15 વર્ષ લંબાવીશ. તને અને આ શહેરને અશૂરના રાજાના હાથમાંથી ઉગારી લઈશ. મારી પોતાની અને મારા સેવક દાવીદની ખાતર હું એનું રક્ષણ કરીશ. યશાયાએ કહ્યું, અંજીરના પોટીસ લાવીને તેના ગુમડા ઉપર લગાવો અને રાજા સાજો થઈ જશે. પછી ઇઝીકિયાએ યશાયાને પૂછ્યું, પ્રભુ મને સાજો કરી દેશે અને 3 દિવસમાં હું એને મંદિરે જઈશ, એની એધાણી શી છે? યશાયાએ કહ્યું, પ્રભુ પોતે કહ્યા પ્રમાણે કરશે. એની એધાણી એ છે કે હમણાં જ એ પોતે આહઝાના છાયાયંત્ર પર સૂરજથી પડેલા પડછાયાને 10 આંકા પાછળ હટાવી દેશે. અને તરત જ પડછાયો 10 આંકા પાછો હટી ગયો.
આ પ્રભુની વાણી છે.
જય ઈસુ વાલા ધર્મજનો. આજનો શાસ્ત્રપાઠ આપણી માટે ઘણો મહત્વપૂર્ણ નીવડે છે. આજે પ્રભુ કહે છે, મેં તારા આંસુ જોયા છે અને મેં તારી પ્રાર્થના સાંભળી છે. ઘણી વખત મુશ્કેલીઓમાં આપણે ગુસ્સામાં કે નારાજગીમાં પ્રભુને કહેતા હોઈએ છીએ, પ્રભુ તમે મારું સાંભળતા નથી. પણ આજે પ્રભુ પુરાવો આપે છે અને કહે છે, મેં તારા આંસુ જોયા છે અને મેં તારી પ્રાર્થના સાંભળી છે. અને ચોક્કસ દરેકે દરેક કરેલી આપણી પ્રાર્થના ફળદાયી નીવડશે. પ્રભુ જરૂરપણે આપણી પ્રાર્થનાનો ઉત્તર આપશે. જય ઈસુ.
ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, આવો ને જોડાવો.